નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારી ચેનલની અંદર. અને આજકાલ તમે જોઈ રહ્યા હશો હાર્ટ એટેકના કિસ્સા બહુ વધી ગયા છે. તો એ લગતો આ પરચો દાદાનો છે કે ભાઈ, એક ભાઈ છે જે કંપનીમાં નોકરી કરે છે અને તેમના પપ્પા સ્કૂલની અંદર નોકરી કરે છે, જે સરકારી સ્કૂલની અંદર પરમેનન્ટ કહેવાય, શોર્ટમાં પરમેનન્ટ છે. તે થાય છે એવું કે ભાઈ, એ છુટ્ટીનો દિવસ હોય છે, રવિવાર હોય છે, એ સમયની અંદર એમને હાર્ટ એટેક આવે છે અને તે હસ્પતાલ એટલે કે હોસ્પિટલની અંદર તેમને દાખલ કરવામાં આવે છે. ત્યારબાદ તેમના છોકરાને ખબર પડે છે કે મારા પપ્પાને હાર્ટ એટેક આવ્યો છે અને આ રીતનો પ્રોબ્લેમ થયો છે, એટલે તે આવે છે અને તે સુરાપુર ધામમાં માને છે, દાદાને બહુ માને છે કે દાદાની દયાથી અને બધું સુખ શાંતિ સારી છે. એટલે પછી તે આવે છે ત્યારે એ ડૉક્ટરો પાસે મળે છે અને પપ્પા આઈસીયુની અંદર દાખલ હોય છે અને કહે છે કે કેવું હાલત છે. ત્યારે ડૉક્ટર જણાવે છે કે ભાઈ, તમારા પપ્પાની હાલત બહુ ખરાબ છે. એટલે પછી એ છોકરાને એવું થાય છે કે ભાઈ, હવે શું કરવું, એને કોઈ રસ્તો સમજાતો નથી. એવા સમયની અંદર તે દાદાને પ્રાર્થના કરે છે કે હે દાદા, મેં તમને સાચા દિલથી પુકાર કર્યો છે અને તમે મારી આરઝુ, એટલે એમને પ્રાર્થના કરે છે કે મારા પપ્પાને સારું થઈ જાય તો હું ભોળાદ આવીશ. અને કહેવાય છે ત્યારબાદ તે અગરબત્તી કરે છે અને ત્યાર પછી ડૉક્ટરો પણ કહે છે કે ભાઈ હા, તમારા જે પિતા છે એમને સારું થઈ ગયું છે અને હા, એમને થોડા ટાઈમની અંદર જે એમને રજા આપવામાં આવશે.